અર્જુને રથ એના ઘોડા સાથે, એ બધા અસ્ત્ર શસ્ત્ર સાથે આખો રથ ભગવાનને આપ્યો છે. તો you know અર્જુને ભગવાનને રથ આપ્યો તો એવું નથી કે અર્જુનને લડવાનું નથી, એવું નથી કે એની સામે કોઈ બધા શસ્ત્રો, આવું નાગાસ્ત્રો ને જુદા જુદા શસ્ત્ર એની તરફ નહીં આવે એવું નથી. પરંતુ ફરક આટલો જ છે એનો કે જ્યારે આપણે ભગવાનને રથ સોંપીએ ને તો જેટલા બી બાણ આપણા તરફ આવવાના હોય ને એ બધા બાણ જે છે એ પેલા કોની પાસે પસાર થાય? તો કે ભગવાન પાસે. રથ ચલાવતા હોય તો સામેથી બધા જે કોઈ બાણ આવે, તીર આવે, જે બધા શસ્ત્ર, એ પેલા પસાર કોની પાસેથી થવું પડે? તો કે ભગવાન પાસેથી. પછી પેલો જે એનો ભગવાન રથ ચલાવે તો રથની અંદર બેઠેલી વ્યક્તિ તો પાછળ હોય ને, એટલે બધા અસ્ત્ર શસ્ત્રની ધાર ભગવાન પાસેથી પસાર થાય એટલે બુઠ્ઠી થઈ જાય. એટલે જેટલી તીવ્રતાથી આપણને એ લાગવા જોઈએ બાણ, એ અસ્ત્ર શસ્ત્ર જેટલી તીવ્રતાથી આપણી તરફ આવવા જોઈએ એની બદલે એનો વેગ ઘટી જાય, એની ધાર બુઠ્ઠી થઈ જાય. એ જે રીતે આપણને ઈજા કરવું જોઈએ તો ઈજા એટલું કરશે નહીં. આવવાના છે તો એ આવવાના છે ને, પરિસ્થિતિ આપણે બધા કર્મો વાવેલા છે તો નહીં આવે એવું કઈ એવી ભગવાન કોઈ ખાતરી નથી આપતું કે ચલો આ દુર્યોધન નહીં હોય હો, પછી દુશાસન નહીં હોય, પછી ભીષ્મ તારી સામે નહીં હોય, એવું તો નથી થવાનું. પરંતુ એ લોકોએ ફેંકેલા બધા શસ્ત્ર, એ બધા બાણ ની ધાર ભગવાન પાસેથી પસાર થતા એનો વેગ અને એની ધાર તો કે ઓછી તો થઈ જ જાય. ક્યારેક ભગવાન તો કે આપણું એવી રીતે માથું બચાવવા માટે રથ બી નીચો કરી દે. એટલે જ્યારે ભગવાનને આપણે આપણા જીવનનો રથ સોંપીએ તો ભગવાન તો કે જેટલી પરિસ્થિતિ રૂપી, મુશ્કેલી રૂપી જે બી શસ્ત્રો આપણી તરફ આવતા હોય તો ભગવાન એ બધાની તો કે તીવ્રતા ઓછી કરી દે, દુઃખ ઓછું કરી દે. મુશ્કેલ જે છે એ લાગતી હોય એના કરતા આપણે જેને ઘણીવાર એમ કેમ કે સુડીનો ઘા સોયથી જાય, સોય જેટલું તો આવે તો બી આપણે તો રડવા માંડીએ, એ આખી વાત જુદી છે. પરંતુ સુડીનો ઘા સોયમાં રૂપાંતરિત થઈ જાય, કારણ કે બધા જ શસ્ત્ર, બધા જ બાણ, બધી જ મુશ્કેલ પરિસ્થિતિ એ ભગવાન પાસેથી પસાર થવું પડે.